નમસ્કાર મિત્રો મિત્રો અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. શું તમે શિક્ષક બનવા માગો છો? તો તમારા માટે અમે લઈને આવ્યા છીએ એક નવી ભરતીની માહિતી. તેથી અમારા વિડીયોને ધ્યાનપૂર્વક છેલ્લે સુધી બન્યા રહો. જો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારો ઉત્સાહ વધારજો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી આશ્રમ શાળા અરવલ્લી સંસ્થા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટની વિગતો જાણીએ તો મિત્રો, આ ભરતી આશ્રમ શાળા સંસ્થા દ્વારા શિક્ષક સહાયકના પદો ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ બે જગ્યાઓ ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ નોકરીના સ્થળની વાત કરીએ તો મિત્રો, આ ભરતી શ્રી માધ્યમિક આશ્રમ શાળા સુનોખ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી ખાતે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીની શરૂઆત સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ થશે. તે પછી દસથી પંદર દિવસની અંદર અરજી કરી શકો છો. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે પસંદગી પામેલા ઉમેદવારોને ચાલીસ હજાર આઠસો રૂપિયા જેટલો પગાર આપવામાં આવશે. ત્યારબાદ કયા કયા વિષયો માટે ભરતી કરવામાં આવશે તે જોઈએ તો મિત્રો, આ ભરતી મુખ્યત્વે ગણિત વિજ્ઞાન માટે એક એક જગ્યા અને હિન્દી ગુજરાતી માટે એક એક જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, ગણિત વિજ્ઞાન માટે બીએસસી તથા B Ed TET one pass કરેલું હોવું જોઈએ અને હિન્દી ગુજરાતી માટે બીએ તથા B Ed TAT one pass કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે અરજી કરવા તમારી ઉંમર અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ તથા સરકારશ્રીના ધારાધોરણ મુજબ ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેશે નહીં. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ફક્ત મેરિટના આધારે કરવામાં આવશે. ત્યારબાદ ફોર્મ કઈ રીતે ભરવું તેની વાત કરીએ તો મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટિફિકેટ તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી દસ્તાવેજો, તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાતમાં પ્રસિદ્ધ દિવસમાં રજિસ્ટર એડીથી અરજી મોકલી આપવાની રહેશે.
તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અથવા તમારી ચેનલમાં અમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.